MeraYuvaBharat Mahisagar KadanaTaluka ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકા ખાતે વર્ષ 2025 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા કડાણા તાલુકાના મુખ્ય અધિકારીઓ હર્ષદભાઈ પરમાર મામલતદાર, અલ્પેશભાઈ ભાભોર સાહેબ નાયબ મામલતદાર મહેસૂલ વિભાગ, સુરેશભાઈ સંગાડા નાયબ મામલતદાર એટીવીટી વિભાગ, આશીષ પટેલ નાયબ મામલતદાર પુરવઠા, અલ્પેશભાઈ બોર્ડર જંગલ ખાતાના સ્ટાફ એનએલ વાગડિયા, વિક્રમ તરલ તથા MeraYuvaBharat મહીસાગર જિલ્લાના કડાણા જીગરકુમાર ભોઈ તથા માય ભારતના વોલેન્ટિયર હાજર રહીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, એક પેડ માં કે નામ. જય હિન્દ, જય ભારત. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujaratno Awaz news channel, Mahisagar.